વાત કરીએ ગુજરાતમાં કાળઝાળ ગરમી બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ભરૂચમાં આમોદનગરમાં ખેતીલાયક વરસાદ થતા કપાસ અને તુવેર સહિત અનેક પાકોને લાભદાયક વરસાદ જોવા મળ્યો છે. ત્યારે ગામડાના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ભરૂચ સહિત સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક ખેતીથી ખેડૂતો ખુશહાલ છે. ભરૂચમાં આમોદનગર સહિત તાલુકામાં ખેતીલાયક વરસાદ વરસ્યો છે, જેને લઈને ખેડૂતોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. કપાસ અને તુવેરના પાક સહિત પાકો માટે લાભદાયક વરસાદ વરસ્યો છે. આમોદ તાલુકાના રાણીપુરા, વાડિયા, જૂના વાડિયા, દાદપર સહિત તમામ ગામડાઓમાં લોકોમાં ખુશી જોવા મળી રહી છે.
સારો થયો છે. આપણે પાકમાં નિસ્બત નહીં થાય એવું આપણને સારું લાગે છે. અહીંયા પાકમાં અમારે કપાસ, તુવેર બહુ સારા પાક થાય છે એમ.
વરસાદ માટે ખેતી લાયક સારો છે. હા, વરસાદ સારો છે, ખેતીમાં સારું છે, વાતાવરણ સારું લાગે છે.
પાક તુવેર, કપાસ, મઠિયા, મગ, દિવેલા. તકલીફ જેવું તો કઈ નદીમાં નારું છે એ ખસેડી નાખે તો સારું.
દર્શક મિત્રો, આમોદ તાલુકામાં ગત રાત્રિથી વરસાદ સતત વરસી રહ્યો છે. આ વરસાદ ખેડૂતોને ખેતી લાયક વરસાદ પડી રહ્યો છે. જ્યાં ઠેર ઠેર અત્યારે ખેતરોની અંદર પાણી ભરાયા છે, જે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહેલા વરસાદે જ ખેડૂતોની અંદર જે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આમોદ તાલુકાના અનેક ગામડાઓમાં આ જે વરસાદ પડ્યો છે, જેનાથી ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો હોય તેમ લાગી રહ્યું છે. આ વરસાદથી ખેતી લાયક જે અહીંયા આગળ જે પાક થાય છે, કપાસ છે, તુવેર છે, તે પાકોને પણ ફાયદો થાય તે પ્રમાણેનું અહીંયા આગળ વરસાદ પડી રહ્યો છે. આજે જે વરસાદ પડ્યો છે તે ઠેર ઠેર જે નદી નાળા જે કહી શકાય તેમાં પણ અત્યારે પાણી જે આવક છે તે અત્યારે વધી રહી છે. જેની અંદર અત્યારે આપણે હાલ આમોદની અંદર જે ખેતરનો વિસ્તાર છે, જે ઢાઢર નદીની આસપાસનો વિસ્તાર છે, તે ખેતરોની અંદર જે પાણી ભરાયા છે તે બાજુના વિસ્તારની અંદર અત્યારે KTVની જે ટીમ છે તે આવી પહોંચી છે અને ત્યાં વિસ્તાર વાઇઝ દરેક ખેતરની અંદર જઈને વિઝિટ કરી રહી છે કે આ જે વરસાદ છે તે વરસાદ ખેડૂતો માટે લાભદાયક, ફાયદાકારક વરસાદ છે. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod. દર્શક મિત્રો, આમોદ.